રાજકોટનાં લોકમેળાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસ નેતા વિજયસિંહ જાડેજાએ તંત્ર સામે સવાલો ઉઠાવ્યા છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સરકારે લોકમેળાની SOP તૈયાર કરી છે, ત્યારે જમીનના સોઇલ રિપોર્ટ અને ફાઉન્ડેશન બનાવવાના નિયમો હતા, ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા ખાનગી મેળા સંચાલકને હરાજીમાં પ્લોટ વેચી દેવામાં આવ્યા છે. ત્યારે રાઇડ્સ સંચાલકોને ખાનગી મેળાના સંચાલકે જ પ્લોટ આપ્યા છે, ત્યારે SOPનું પાલન થવું જોઈએ તે હાલ થતું નથી. ત્યારે ખાનગી મેળાના સંચાલકે પ્લોટ લીધા પછી રાઇડ્સ સંચાલકોને રાઇડ્સના ભાડા પણ રૂપિયા 50 કરવા માટે છૂટ આપી દીધી છે.
રાજકોટના ગેમ ઝોન થયા પછી સરકાર અને કલેક્ટર સાહેબની કડક સૂચના હતી કે લોકમેળામાં કડક નિયમ જે હોવા જોઈએ એના માટે SOP જાહેર કરેલી હતી. એ SOPમાં ફાઉન્ડેશન ફરજિયાત હતું. તો આજે વખતે ફાઉન્ડેશન હજી હાલની તકે રેસકોર્સના ગ્રાઉન્ડમાં જે ચકેડી ગોઠવાઈ રહી છે એમાં ફાઉન્ડેશન ભરાયેલ નથી. એના સંચાલકે જે સંચાલકે મેળો રાખેલ છે એ એમ કહે છે કે જમીન કડક છે. તો આ કડક જમીન તો દર વર્ષે આપણે લોકમેળો રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં જ થાય છે. તો સરકારશ્રીને આ SOPમાં જાહેર કરી ત્યારે ખબર નહોતી કે આ જમીન કડક છે, તો ફાઉન્ડેશન વિનાની રાખી હોત તો જાહેર જનતાને કીધું હોત કે ભાઈ આ ફાઉન્ડેશન વગર છે, તો સરકારને રૂપિયા વધુ આવત હરાજીમાં. ભાડા તો કલેક્ટર સાહેબ દ્વારા 40 રૂપિયા બહાર પડેલા હતા, પણ જે વ્યક્તિ આ ગ્રાઉન્ડ આખું રાખેલું છે એને સરકારને અને જે સંચાલકોને ગેરમાર્ગે દોરીને એમ કીધું છે કે સરકારે 50 રૂપિયાની છૂટ આપી છે અને ફાઉન્ડેશન નહીં ભરો તો ચાલશે, એવું એ લોકો જે ભાઈ રાખ્યું છે ગ્રાઉન્ડ આ મેળાની જે રાઇડ્સવાળાને એવી રીતે ગેરમાર્ગે દોર્યા છે. દુર્ઘટના બનતે તો ગયા વખતે ટીઆરપી ઝોનમાં સરકારના જે અમુક અધિકારીઓ હતા એને જેલનો કારાવાસ ભોગવવો પડ્યો છે. આ વખતે પણ સરકાર કોઈ પણ મને નથી લાગતું કે નરમ વલણ રાખે. સરકારશ્રીને મારી રજૂઆત છે કે જે આપણે SOP જાહેર કરી છે એ SOP પ્રમાણે કડક વલણથી આ મેળાના રાઇડ્સના તમામ નિયમનું પૂરું પાલન કરાવે.